મિત્રો, લગ્ન જીવનને લઈને ઘણા બધા કંકાસ આપણે સમાજમાં જોઈએ છીએ અને બહુ કંકાસો વધી ગયા છે એવું સામાન્ય રીતે જોવા પણ મળે છે. પણ આ કંકાસ એટલી હદે વધી જાય છે કે આના કેસો કોર્ટમાં થવા લાગે છે, એટલે કોર્ટ સુધી બંને પતિ પત્ની જવા લાગે છે. એટલે કોર્ટની અંદર એવા કેસો થાય છે કે પતિ એની પત્નીને લઈ જવા માટે તૈયાર છે, એટલે પતિ એની પત્નીને લઈ જવા માટે કેસ કરે છે, પત્ની ભરણપોષણ માટે કેસ કરે છે. તો આ બંને સામ સામે ટકરાય છે. હવે પતિ એવું કહે છે કોર્ટને કે હું મારી પત્નીને લઈ જવા માટે તૈયાર છું, જ્યારે પત્ની એવું કહે છે કે મારે મારા પતિ જોડે જવું નથી, મારે ભરણપોષણ જોઈએ છીએ. તો આ સંજોગોમાં હવે કોર્ટ શું નિર્ણય લેશે એ આપણે જાણીએ છીએ, ટૂંકમાં જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. તો મિત્રો, પતિએ એની પત્નીને લઈ જવા માટે હિન્દુ મેરેજ એક્ટની કલમ નવ હેઠળ એક અરજી કરી છે તેડી જવા માટે, એટલે કે લગ્ન લગ્ન જીવનના હકો પુનઃસ્થાપિત કરવા માટે. હવે પત્નીએ સામે કરી છે ભરણપોષણની અરજી. હવે પતિએ એને જે અરજી કરી છે એને લઈ જવા માટે, લગ્નના હકો પુનઃસ્થાપિત કરવા માટે, તો કોર્ટ એને કદાચ જો હુકમ કરી આપે કે પત્નીએ તેના પતિ જોડે જવું, તો શું પત્નીને બળજબરીપૂર્વક એના પતિ જોડે મૂકી શકાય? તો કોર્ટ ક્યારે બળજબરીપૂર્વક એ પત્નીને એના પતિ જોડે મૂકશે નહીં. પત્ની એ જવા માટે સ્વતંત્ર છે, જઈ પણ શકે, ન પણ જઈ શકે. તો પતિને એ હુકમથી શું ફાયદો થાય? તો એના પતિને એવો ફાયદો થાય કે જ્યારે ભરણપોષણની મેટર ચાલે છે તો ભરણપોષણની મેટરમાં એ પત્નીએ એના પતિના ઘરનો ત્યાગ કર્યો છે, એનો એક ફાયદો લઈ શકે છે. એટલે પત્નીને ત્યાં તેના ભરણપોષણના કેસમાં નુકસાન થાય છે. એટલે પત્નીએ જો ભરણપોષણનો કેસ કર્યો છે, ભરણપોષણ લેવા માટેનો કેસ કર્યો છે, તો પત્નીએ પણ એ વસ્તુ સાબિત કરવી પડે કે તેના પતિએ તેને મારી જોડીને કાઢી મૂકી છે, તેને ત્યાગ ઘરનો કર્યો નથી. પણ જ્યારે પતિ એનો કેસ જીતી જાય છે સેક્શન નવ હેઠળનો, તો એ વસ્તુ સાબિત થાય છે. એક વર્ષ સુધી જો પત્ની એના પતિના ઘરે નથી જતી તો એ વસ્તુ સાબિત થાય છે કે તેની પત્નીએ એ પતિનો ઘર ત્યાગ કર્યો છે, એટલે ભરણપોષણની મેટરમાં એને સીધી ઇફેક્ટ થશે.
તો મિત્રો, આવી જ કાયદાની જાણકારી માટે ફેસબુકના પેજને ફોલો કરી લેજો, ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો અને યુટ્યુબની લિંક કેપ્શન કેપ્શનમાં મૂકેલી છે. યુટ્યુબમાં પર જઈને પણ આવા જ વિડીયો તમે જોઈ શકો છો અને યુટ્યુબને બી પણ subscribe કરી લેજો.